મારા નવા બ્લોગમાં તમારો બધાનું સ્વાગત છે. તો ચાલો મિત્રો, હું તમને આજે લઈ જઈશ ચાંદ્રેલા દાદાના મંદિરે, જ્યાં તમને વાસુકી દાદાના દર્શન કરાવીશ. મારા વિડીયોમાં બના રહેજો. તો મિત્રો, આપણે હવે ગામમાંથી નીકળી ગયા છીએ, હવે જઈએ છીએ આપણે ચાંદ્રેલા દાદાના મંદિરે. ચાલો બના રહેજો મારા વિડીયોમાં. તો મિત્રો, આ અમારા ગામની નિશાળ છે, જે દેવપરા શ્રી પ્રાથમિક શાળા, અને આ છે અમારા ગામનું દવાખાનું, શ્રી ડોક્ટર વંજારા સાહેબનું છે. તમે જોઈ શકો છો મિત્રો. અને હવે આપણે ચડી ગયા છીએ રોડે. તો મારા બ્લોગમાં બના રહેજો. હું ને મારો ભાઈ બે બંને જ આવી છીએ બ્લોગ ઉતારવા. તો બના રહેજો. ચાંદેલિયા ગામમાં પહોંચવા આવ્યા છીએ. તમે જોઈ શકો છો, અમારા ગામથી કાંઈક બે થી ત્રણ કિલોમીટરની અંદરમાં દૂર આવેલું છે. મિત્રો, આપણે હવે પહોંચવા આવ્યા છીએ. તમને બતાવું છું, તમે મારા વિડીયોમાં બન્યા રહેજો. તમે આ જોઈ શકો છો મિત્રો, અમારા ગામથી દૂર કંઈક બે અઢી કિલોમીટરની અંતરમાં આ ચાર નાલું આવેલું છે મિત્રો. અહીંયા ચોમાસામાં રોડ ઉપરથી પાણી જાય છે મિત્રો. આ ચાર નાલું કહેવાય છે, જે ચાંદલિયા ગામથી થોડીક જ દૂર છે, અડધો કિલોમીટર. તમે જોઈ શકો છો મિત્રો. અને હવે અમે પહોંચવા આવી ગયા છીએ ફાઇનલી મિત્રો ચાંદલિયા દાદાના મંદિર પાસે એટલે ગામમાં. તમે બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી ચાંદલિયા દાદાના મંદિર તરફ જવાનો રસ્તો છે. આ તમે જોઈ શકો છો, અહીંયા રોડ ઉપર છે, જે દેવપરા ગામથી ત્રણથી ચાર કિલોમીટરની અંતરમાં દૂર છે. અને આ ફાટક છે મિત્રો, તમે જોઈ શકો છો ચાંદલિયા ગામની. અને હવે આપણે અહીંથી જઈશું રસ્તા ઉપર, જે ગામ ક્રોસ કરીને આપણે મંદિર તરફ જઈ શકશું. ફાઇનલી મિત્રો, આ ફાટક આપણે હવે ક્રોસ કરવા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, અહીંયા નાના નાના છોકરા જે ગરબા ગાય છે અને ફોગા ગાય છે તે ફાટક ક્રોસ કરી રહ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, આ રેલવે પાટો છે, તમે જોવો છો મિત્રો. આ બાળકો છે. વર્તા વર્તાય. મિત્રો, આપણે ફાઇનલી ચાંદલિયા ગ્રામ ક્રોસ કરી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. અને વચમાં બાળકો પણ આપણો રસ્તો રોકી રહ્યા હતા, તમે જોયા, એમને તમે નજર કરી છે મિત્રો. ફાઇનલી દોસ્તો, આપણે ગ્રામ ક્રોસ કરીને મંદિર તરફ જવાના રસ્તે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ ગામથી બહાર આપણે નીકળી ગયા છીએ અને આ ચાંદલિયા દાદાના મંદિર તરફ જઈ રહ્યો છે રસ્તો. તમને સામે દેખાતું હોય તો ખબર જ હશે કે એ ચાંદલિયા દાદાનું મંદિર છે. મિત્રો, આપણે રસ્તામાં છીએ, તમે બન્યા રહેજો. ચાંદલિયા દાદાના દર્શન કરાવું મિત્રો તમને. મિત્રો, આપણે રસ્તામાં જતા હતા, તમે જોઈ શકો છો અહીંયા અત્યારે આ આપણે ચાર નાલે જે રસ્તો જોયો એ રસ્તાનું પાણી અહીંયા ચાંદલિયાના દાદાના મંદિર તરફ આવી રહ્યું છે. અને આ અત્યારે આ રોડ બનાવી દીધો છે મિત્રો, જે દર્શન કરવા માટે આપણે અત્યારે અહીંયાથી જઈએ છીએ. પેલા તો અહીંયા રોડ નતો મિત્રો, પણ અત્યારે હાલ આ દર્શન કરવા માટે જ આરસીસી રોડ બનાવ્યો છે. અને તમે જોઈ શકો છો, કંઈક આવી પ્રકારે અહીંથી જઈ શકાય છે ચાંદલિયા દાદાના મંદિરે. મિત્રો, હવે જાજુ દૂર નથી, આવી જ ગયું છે મંદિર. તો વિડીયોમાં બના રહેજો.
તો ફાઇનલી મિત્રો આપણે મંદિરે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો આ જે જગ્યા છે ત્યાં શ્રાવણ મહિનાના પહેલા સોમવારે મેળો ભરાય છે. તમને આયા હશો તો ખબર જ હશે મિત્રો. આપણે મંદિરે દર્શન કરીને બધું હું તમને બતાવું, તમે બન્યા રહેજો. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ચાંદીલા દાદાના મંદિરે. તમે જોઈ શકો છો મારી પાછળ આ જે હા તમને દેખાય છે આ ચાંદીલા દાદાનું મંદિર છે મિત્રો. અને અહીંયા પડખે આ બધું ચાંદીલા દાદાની જગ્યામાં અહીંયા મેળો ભરાય છે સોમવારના દિવસે. તમે આયા હશો તો ખબર જ હશે મિત્રો. શ્રાવણ મહિનાના દિવસે અહીંયા ભીડો હજારોની સંખ્યામાં મિત્રો માણસો મેળો માણવા આવે છે અને દર્શન કરવા આવે છે. તો ચાલો મિત્રો બન્યા રહેજો, હું તમને અત્યારે દર્શન કરવા લઈ જાઉં. તો મિત્રો તમે અહીંથી દર્શન કરી શકો છો. આ ચાંદીલા દાદાનું મંદિર છે અને અહીંયા અમે દર્શન કરી લીધા મિત્રો, તમે પણ કરી લ્યો. તો તો મિત્રો નીચેથી અત્યારે જૂના મંદિરથી નવા મંદિર તરફ આપણે જઈએ છીએ. તમે જોઈ શકો છો અહીંયા મિત્રો ઉપર પણ એક મંદિર છે જે ચાંદીલા દાદાના મંદિર તરીકે જોવામાં આવે છે. મિત્રો દર્શન કરવા આપણે આવી ગયા છીએ મિત્રો. તો મિત્રો તમે દર્શન કરી શકો છો, અહીંયા ચાંદીલા દાદાની મૂર્તિ તમને દેખાતી જ હશે. તો મિત્રો આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈએ છીએ ધાબા ઉપર. તમને અહીંનો બગીચાનો વ્યૂ અને તમને બતાવી દઉં અહીંની જગ્યા. તો હું તમને બતાવવા જઈ રહ્યો છું મેળો ક્યાં ભરાય છે અને અહીંનો વ્યૂ કેવો આવે છે તમને ધાબા ઉપર જઈને બતાવીશ. મિત્રો જોઈ શકો છો આ ધાબુ છે, અહીંથી ઉપર ચડીને આપણે તમને હું બતાવવા જઈ રહ્યો છું. તો મિત્રો સનસેટનો ટાઈમ છે અને તમે જોઈ શકો છો અહીંયા કંઈક આવી પ્રકારનું વ્યૂ આવી રહ્યું છે. આ છે દાદાનું તલાવ, જે ચાંદલિયા દાદાના તલાવ તરીકે અહીંયા ઓળખવામાં આવે છે મિત્રો. આ મંદિર છે અને આની આજુબાજુ ઘણા બધા ઝાડવા વાયા છે, તમે જોઈ શકો છો મિત્રો. અને આ પથ્થરવાળી જમીન છે એટલે અહીંયા નકરા પથ્થરના ડુંગરા બનેલા છે, તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા દાદાના ચાંદલિયા દાદાના મેળામાં અહીંયા શ્રાવણના સોમવારમાં હજારોની સંખ્યામાં ભીડ આવે છે. તમે અહીંયા મેળો માણવા આવ્યા છો, તમને ખબર જ હશે મિત્રો. તો અહીંયા મેળો ભરાય છે મિત્રો, તમને ખબર હોય તો કોમેન્ટમાં મને જણાવજો કે કઈ જગ્યાએ તમે આવ્યા હતા અને મેળો માણ્યો તો કે નહીં. તો મિત્રો હું તમને નીચે લઈ જઈને નીચે લઈ જઈને પહાડી ઇલાકામાં તમને વ્યૂ બતાવું કે અહીંયા ફોટો શૂટિંગ માટે કેવું મસ્ત મજાનું છે. તમે અહીંયા સાંજના સમયે ફોટો પણ પાડવા આવી શકો છો. તો બના રહેજો મારા વિડીયોમાં.
ફાઇનલી મિત્રો, આપણે અહીંયા મંદિરે તો આપણે બધી જગ્યા બતાવી દીધી છે. હવે આપણે જઈને નીચે નીચે જઈને તમને હું જગ્યાનું બતાવું છું બગીચામાં, તો બન્યા રહેજો મારા વિડીયોમાં. મિત્રો, આ ચાંદલિયા દાદાની જગ્યા છે, જ્યાં આપણે મેળામાં આવ્યા હોય તો તમને ખબર જ હશે. હાલ આ મંદિર છે, જ્યાં આવી રીતના રૂમ પણ છે, જ્યાં આરામ કરી શકો છો મિત્રો તમે આવો તો. મિત્રો, કેવું મસ્ત મંદિર છે, તમે અહીંયા આવો તો જરૂર ને જરૂર દર્શન કરવા આવજો ચાંદલિયા ગામમાં મિત્રો.
ક્યાં છે બગીચો?
તો મિત્રો, આ જગ્યા પ્રસાદી કરવા માટે બનાવેલ છે, જ્યાં તમે ચાંદલિયા દાદાના સોમવાર આવ્યા છો ત્યારે ખબર જ હશે મિત્રો. તો મિત્રો, નીચે તો આપણે આવી ગયા છીએ. ચાલો હું તમને કુંડો બતાવવા લઈ જાઉં છું, જ્યાં પાણી ભરેલું છે નહીં એ આપણે જોઈને તમને બતાવું. મિત્રો, આ છે અવાડો, જે ગૌ માતાઓ માટે અહીંયા બનાવેલો છે, જ્યાં મિત્રો ગાયો અહીંયા ચરાવીને માણસો આવે છે અને અહીંયા પાણી પણ પીએ છે. અહીંયા મિત્રો અત્યારે કુંડ તો ચોમાસાના સમયમાં ભરેલો હોય છે, પણ હાલ અત્યારે સુકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, હું તમને પથ્થરવાળી જમીનમાં લઈ જાઉં, ફોટા કેવા શૂટિંગ આવે છે મિત્રો. તો મિત્રો, આ જગ્યા તમને ખબર હોય તો અહીંયા મેળો ભરાય છે અહીંયા ચાંદલિયા દાદાના મંદિરે શ્રાવણ મહિનાના. અને આ છે પથ્થરવાળી જમીન, જ્યાં માણસો ફોટા પાડવા આવે છે મેળો માળીને અને મગફળી પણ ખાવા આવે છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા વ્યૂ કંઈક આવી પ્રકારના છે અને પથ્થરવાળી જમીનમાં તમે ગયા હશો તો તમને ખબર જ હશે કેવા કેવા પ્રકારના પથ્થરના આકાર છે, જે ગુફા ટાઈપના દેખાય છે. તમને બતાવવા લઈ જાઉં છું મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, આ પથ્થર તમને દેખાતો જ હશે અત્યારે કેવો આકાર છે આનો, ગુફા ટાઈપનો. તો મિત્રો, હું તમને બતાવું છું જે માત્ર એક જ પથ્થર છે, પણ કેવી રીતનો એનો આકાર છે તમે જોઈ શકો છો. એકદમ ગુફા ટાઈપનો દેખાય છે મિત્રો. ચાલો હું તમને ઉપર લઈ જઈને સનસેટનો સીન કેવો આવે છે બતાવું મિત્રો. મિત્રો, જોઈ શકો છો અહીંયા પથ્થરવાળી જમીનમાં કેવો વ્યૂ આવી રહ્યો છે. અહીંયા તમે ફોટો શૂટિંગ અથવા રીલ્સ ઉતારવા આવી શકો છો મિત્રો.
તો મિત્રો, અહીંથી તમને દેખાતું હોય છે મંદિર. અહીંયા આપણે પથ્થરવાળી જમીનમાં આવ્યા છીએ મિત્રો. અહીંયા ફોટા પણ સરસ રીતે અમે પાડ્યા છે. તમને ખબર હોય તો આ મેળો ભરાતી જગ્યાથી આપણે થોડીક દૂર આવ્યા તો આ પથ્થરવાળી જમીનમાં આપણે ખોખા ખાવા આવી છીએ મિત્રો. અને હા, જો મંદિર દર્શન કરીને થાકી જાઓ એટલે આ બાજુ તમે આરામ કરવા પણ આવી શકો છો. તો મિત્રો, આપણો વ્લોગ અહીંયા સુધીનો. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.